પંડોળ વિસ્તારમાં બનેલી ડબલ મર્ડરની ઘટનામાં 12 જેટલા ઈસમો સામે ગુનો નોંધીને ચોક બજાર પોલીસે 10 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીએ મૃતક બંને ઈસમોને ધમકી આપી હતી કે આ વિસ્તારમાં રહેવું હોય તો પૈસા આપવા જ પડશે અને પોલીસને બાતમી શું કામ આપો છો કહીને ઝઘડો કર્યો હતો. બાદમાં તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરતા એકનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે બીજાનું સારવાર દરમિયાન એ સમયે મોત થવા પામ્યું છે. સુરતના ચોક બજાર પોલીસ મથકની હદના પંડોળ ચોકી વિસ્તારમાં આવેલા અટલજીનગર ખાતે ગત 3જી માર્ચના રોજ વહેલી સવારે ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં મજૂરી કામ કરતા કાર્તિક અને રાજુ નામના બે યુવકોની નિર્મમ હત્યા કરવામાં આવી હતી. હત્યાકાંડને લઈને પોલીસે 10 જેટલા આરોપીની ધરપકડ કરી છે. તો ચોક બજાર પોલીસ મથકના પીઆઈ બીએમ આઈસુરાએ જણાવ્યું હતું કે પંડોળ ચોકી વિસ્તારમાં અટલજીનગરના મકાનમાં બે યુવકો પોતાના ઘરે સૂતા હતા, ત્યારે 8થી 10 અજાણ્યા ઈસમો આવી તેમની ઉપર હુમલો કર્યો હતો અને કહ્યું હતું કે આ વિસ્તારમાં રહેવું હોય તો પૈસા આપવા જ પડશે, ઉપરાંત તમે પોલીસને બાતમી કેમ આપો છો તેમ કહીને તેમની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ બંને યુવકો હુમલાથી બચી નાસી છૂટ્યા હતા. થોડે દૂર પોતાના મિત્રો સૂતા હતા ત્યાં પહોંચ્યા હતા, પણ હથિયાર સાથે આવેલા આરોપીઓ તેમની પાછળ ગયા હતા અને ત્યાં પણ ઝઘડો થયો હતો, જેમાં કાર્તિકનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે રાજુ નામના યુવકનું 1થી 1.5 કલાકની સારવાર બાદ હોસ્પિટલમાં મોત થવા પામ્યું હતું. હુમલાની આ ઘટનામાં બેના મોત થયા હોય, જ્યારે ત્રીજો એક બાલુકેશ ગોપાલભાઈ પરિયારી નામનો યુવક ઈજાગ્રસ્ત થયો હતો, તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો. તેથી પોલીસે હત્યાનો ગુનો નોંધી સુરત ક્રાઇમ બ્રાન્ચની મદદથી હત્યાકાંડમાં 10 જેટલા આરોપીની ધરપકડ કરી હતી, જેમાં ચપ્પુ અને તલવારના ઘા માંડનારા મુખ્ય આરોપીની પણ પોલીસે ધરપકડ કરી છે. જ્યારે હાલ બે આરોપી પોલીસ પકડથી દૂર છે, તેને પકડવા પણ ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈ તારીખ 3/3/2023ના વહેલી સવારના રોજ ચોકબજાર પોલીસ સ્ટેશનના પંડોળ ચોકી વિસ્તારના અટલજી નગરના મકાન નંબર 51માં બે મજૂરો જે પોતાના ઘરે સૂતા હતા ત્યારે 8થી 10 અજાણ્યા ઈસમોએ આવી તેના ઉપર હુમલો કરેલ અને પૈસાની માંગણી અને પોલીસને કેમ બાતમી આપે છે એમ કરી અને એના ઉપર હુમલો કરેલ. એ બંને વ્યક્તિઓ ત્યાંથી હુમલામાંથી બચી અને નાસી અને આગળ 150-200 મીટર રહેમતનગરના વિસ્તારમાં જ્યાં પોતાના મિત્રો સૂતા હતા ત્યાં ગયેલા. ત્યાં પણ આ આરોપીઓ તેની પાછળ ગયા, ત્યાં તેનો ઝઘડો થયો. એ ઝઘડામાં એક વ્યક્તિ નામે કાર્તિક, જેનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું અને બીજો વ્યક્તિ નામે રાજુ કે જે હોસ્પિટલે પહોંચી અને આશરે 1-1.5 કલાકની સારવાર બાદ મૃત્યુ થયું અને ત્રીજો વ્યક્તિ જે ઈજાગ્રસ્ત હતો બાલુકેશ્વર ગોપાલભાઈ પરિહારી, જેની આઈપીસી 302 અને 307 મુજબની ફરિયાદ નોંધી કુલ 12થી 13 આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી. ત્યારબાદ ઉપલા અધિકારીની સૂચના મુજબ જુદી જુદી ટીમો બનાવી ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈ અને આજ રોજ કુલ 10 જેટલા આરોપીની આ ગુનામાં ધરપકડ કરવામાં આવી છે, જેમાં મુખ્ય આરોપીઓ જેણે ચપ્પુના અને તલવારના ઘા મારેલા છે તેની પણ ધરપકડ કરવામાં આવી છે.
હાલ બે આરોપી પોલીસ પકડથી દૂર છે અને આ તમામ આરોપીઓની પૂછપરછ હાલ ચાલુ છે અને આ બનાવનું એકચ્યુઅલ કારણ અને કઈ રીતના બન્યો, કેવી રીતના આ લોકોએ ષડયંત્ર કર્યું, આ તમામ વસ્તુઓની પૂછપરછ હાલ ચાલુ છે.
સાહેબ, આ જે ઈસમો છે તો કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે? કોઈ ગેંગ સાથે તાલુકાત છે આ લોકોનો?
ના, આ કોઈ ગેંગ સાથે તાલુકાત તો ન કહી શકીએ, પણ આ જે 10 આરોપીઓ છે એમાંથી 3થી 4 આરોપીઓનો અગાઉ મારામારીના ગુનાઓ છે, અગાઉ એકવાર પાસામાં પણ જઈ આવેલા છે આરોપીઓ.
સાહેબ, સામાન્ય પૂછપરછમાં જાણવા મળ્યું છે કે કોઈ દારૂની લેતી દેતી માટે ઝઘડો થયો છે આ?
ના, દારૂની કોઈ એવી લેતી દેતીની એવી વાત નથી, પણ આ લોકો એમ કરીને કે ભાઈ આ વિસ્તારમાં રહેવું હોય તો પૈસા આપવા પડશે અને તમે પોલીસને કેમ બાતમીઓ આપો છો, આ વિષય ઉપર ઝઘડો થયો છે અને હાલ પૂછપરછ તમામ આરોપીઓની ચાલુ છે.
જે મરણ જનાર છે એમની કોઈ પ્રોફાઇલ છે સાહેબ?
મરણ જનારની કોઈ હિસ્ટ્રી છે ને, એ સામાન્ય મજૂરી કામ કરે છે અને અગાઉ પણ આ લોકોને સામાન્ય બબાલ થયેલી એવું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.
હાલ તો પોલીસે આ 10 આરોપીની ધરપકડ કરીને તેમની સઘન પૂછપરછ હાથ ધરી છે. હત્યા કરવા પાછળનું સાચું કારણ શું છે, કઈ રીતે ઘટનાને અંજામ આપ્યો, કેવી રીતે મળી ષડયંત્ર કર્યું, તમામ બાબતે હાલ પૂછતાછ કરાઈ રહી છે. પકડાયેલા તમામ આરોપીઓ કોઈ ગેંગ સાથે જોડાયેલા તો નથી ને? પરંતુ આરોપીઓમાંથી 3થી 4 ઇસમો અગાઉ મારામારીના ગુનામાં પકડાઈ ચૂક્યા છે. ઉપરાંત એક વખત પાસાના ગુનામાં પણ જેલમાં જઈ આવ્યો છે. અસામાજિક તત્વો સ્થાનિક વિસ્તારમાં લોકોમાં હવે ડર ઊભો કરતા હતા અને પૈસા ઉઘરાવતા હતા એવું હાલ જાણવા મળ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.